નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્થાપનાના સો વર્ષ પૂર્ણ થવાના અવસર પર દેશભરમાં શતાબ્દી વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે હાલોલ નગરમાં પણ સ્વયંસેવકો દ્વારા ભવ્ય રીતે આ ઉત્સવ ઉજવાયો હતો. હાલોલ નગરની એમએસ હાઈસ્કૂલ ખાતે આરએસએસના શતાબ્દી ઉત્સવ નિમિત્તે સ્વયંસેવકો ભવ્ય સમારોહ માટે એકત્ર થયા હતા. ધ્વજવંદન અને સંઘ પ્રાર્થના બાદ પંચમહાલ વિભાગના પ્રચારકો અને કાર્યકર્તાઓએ સંઘના રાષ્ટ્ર નિર્માણના કાર્યો પર પ્રકાશ પાડ્યો હતો. આ પ્રસંગે મુખ્ય અતિથિ વાલા કાકાના હસ્તે શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું. બાળ સ્વયંસેવકોના વ્યાયામ પ્રદર્શન અને સંઘ ગીતો વડે કાર્યક્રમ જીવંત બન્યો હતો. સંઘના શતાબ્દી વર્ષને ધ્યાનમાં રાખીને આવનારા વર્ષ દરમિયાન સામાજિક સેવા, કુટુંબ પ્રબોધન, પર્યાવરણ સંરક્ષણ, સ્વદેશી અપનાવવાના કાર્યક્રમો અને હિન્દુ સંમેલનો યોજાશે તેવી માહિતી કાર્યકરો દ્વારા આપવામાં આવી હતી. ઉજવણી નિહાળવા મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.